છાંદોગ્ય ઉપનિષદના છઠ્ઠા અધ્યાયનો ત્રીજો ખંડ એ સૃષ્ટિના સર્જનની પ્રક્રિયાનો અત્યંત મહત્વનો તબક્કો છે. બીજા ખંડમાં આપણે જોયું કે કેવી રીતે સત પરમાત્મામાંથી તેજ, જળ અને અન્ન ઉત્પન્ન થયા. હવે આ ત્રીજા ખંડમાં ઋષિ ઉદ્દાલક સમજાવે છે કે પરમાત્માએ આ જડ તત્વોમાં જીવ રૂપે કેવી રીતે પ્રવેશ કર્યો અને આ વૈવિધ્યસભર જગતનું નામકરણ કેવી રીતે કર્યું. તમારી વિનંતી મુજબ આ ગૂઢ જ્ઞાનનું અત્યંત વિસ્તૃત અને રસપ્રદ વિશ્લેષણ નીચે મુજબ છે. વૈવિધ્યનું સર્જન, જીવનો પ્રવેશ અને નામરૂપનું રહસ્ય. અધ્યાય 6, ખંડ 3. 1. જીવોની ત્રણ શ્રેણીઓ, થ્રી ઓરિજિન્સ ઓફ બીઇંગ્સ. ખંડની શરૂઆતમાં ઉદ્દાલક ઋષિ જગતમાં જોવા મળતા તમામ જીવોને ત્રણ મુખ્ય ભાગમાં વહેંચે છે. તે સમયે વિજ્ઞાન આટલું વિકસિત નહોતું, છતાં ઋષિઓનું અવલોકન કેટલું સચોટ હતું તે અહીં દેખાય છે. 1. અંડજ, અંડાજા, જે જીવો ઈંડામાંથી જન્મે છે, જેમ કે પક્ષીઓ, સાપ વગેરે. 2. જીવજ, જીવાજા, જે જીવો સીધા જીવંત જન્મે છે, જેમ કે મનુષ્યો, પશુઓ, જેને આપણે જરાયુજ પણ કહીએ છીએ. 3. ઉદ્ભિજ, ઉદ્ભિજા, જે જમીન તોડીને બહાર આવે છે, જેમ કે વૃક્ષો, છોડ, ઘાસ. નોંધ: પાછળથી અન્ય શાસ્ત્રોમાં ચોથી શ્રેણી સ્વેદજ, પરસેવા કે ગંદકીમાંથી જન્મતા જીવો ઉમેરવામાં આવી, પણ છાંદોગ્ય ઉપનિષદના આ ખંડમાં મુખ્ય ત્રણનો ઉલ્લેખ છે. 2. પરમાત્માનો દ્વિતીય સંકલ્પ, અનુપ્રવેશ. જ્યારે ત્રણ મૂળ તત્વો તેજ, જળ, અન્ન અને જીવોની શ્રેણીઓ તૈયાર થઈ, ત્યારે તે સત પરમાત્મા એ ફરી વિચાર કર્યો. હંતાહમિમાસ્તિસ્રો દેવતા અકેન જીવેનાત્મનાનુપ્રવિશ્ય નામ રૂપે વ્યાકરવાણીતિ. સરળ અર્થ: ચાલો હવે હું આ ત્રણ દેવતાઓ તેજ, જળ, અન્નમાં મારા આ જીવ આત્મા સ્વરૂપે પ્રવેશ કરું અને તેમના નામ અને રૂપોને સ્પષ્ટ રીતે પ્રગટ કરું. આનો ગૂઢ અર્થ: પરમાત્મા પોતે જ જીવ બનીને આ સૃષ્ટિમાં પ્રવેશ્યા છે. આનો અર્થ એ થયો કે આપણા શરીરમાં રહેલી ચેતના એ બીજું કંઈ નહીં, પણ તે પરમ સતનો જ અંશ છે. ઈશ્વર આ સૃષ્ટિ બનાવીને ક્યાંય દૂર જઈને નથી બેઠા, પણ તે દરેક અણુમાં જીવ રૂપે બિરાજમાન છે. 3. નામરૂપ વ્યાકરણ, Differentiation of name and form. જ્યાં સુધી પરમાત્માએ પ્રવેશ નહોતો કર્યો, ત્યાં સુધી બધું જ અસ્પષ્ટ હતું. પ્રવેશ કર્યા પછી તેમણે બે વસ્તુઓ કરી. રૂપ, ફોર્મ, દરેક વસ્તુને એક ચોક્કસ આકાર આપ્યો. નામ, નેમ, દરેક વસ્તુને ઓળખવા માટે એક નામ આપ્યું. ઉદાહરણ: જેમ સોનાના ઢગલામાંથી વીંટી બને ત્યારે તેને એક આકાર મળે છે અને આપણે તેને વીંટી એવું નામ આપીએ છીએ. તેવી જ રીતે આ આખું જગત પરમાત્માએ આપેલા નામ અને રૂપોની રમત છે.
4. ત્રિવૃતકરણનો સિદ્ધાંત, the principle of ટ્રિપ્લિકેશન. આ ખંડનો સૌથી મહત્વનો અને વૈજ્ઞાનિક ભાગ ત્રિવૃતકરણ છે. ઉદ્દાલક ઋષિ કહે છે કે જગતમાં કોઈ પણ વસ્તુ શુદ્ધ સ્વરૂપે નથી હોતી, પણ તે ત્રણેય તત્વોનું મિશ્રણ હોય છે. પરમાત્માએ સંકલ્પ કર્યો, તાસા ત્રિવૃતમ ત્રિવૃતમેકૈકા કરવાણીતિ. હું આ ત્રણેય દેવતાઓને એકબીજામાં ભેળવીને ત્રણ ત્રણના મિશ્રણવાળી બનાવીશ. મિશ્રણની પ્રક્રિયા. દરેક પદાર્થમાં આ ત્રણ તત્વો હોય જ છે. 1. તેજ, ગરમી, ઉર્જા. 2. જળ, પ્રવાહી. 3. અન્ન, પૃથ્વી, ઘન પદાર્થ. તમે જે પથ્થર જુઓ છો, જે પાણી પીઓ છો કે જે અગ્નિ જુઓ છો માઇનસ, તે ત્રણેયમાં બાકીના બે તત્વો અંશરૂપે રહેલા જ હોય છે. આજના વિજ્ઞાન મુજબ જેમ દરેક પદાર્થમાં પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન હોય છે, તેમ ઉપનિષદ મુજબ દરેક પદાર્થમાં તેજ, જળ અને અન્ન હોય છે. 5. આધ્યાત્મિક અને દાર્શનિક વિશ્લેષણ. એ. હું કોણ છું? નો ઉત્તર. આ ખંડ સમજાવે છે કે આપણે માત્ર હાડકાં અને માંસનું પૂતળું નથી. આપણી અંદર જે જીવ છે તે સીધો પરમાત્મામાંથી આવ્યો છે. આ સમજણથી મનુષ્યની લઘુતા ગ્રંથિ, ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ દૂર થાય છે. બી. જગતની મિથ્યાત્વ અને સત્યતા. જગત મિથ્યા છે કારણ કે તેના નામ અને રૂપ બદલાયા કરે છે, પણ જગત સત્ય પણ છે કારણ કે તેના મૂળમાં પરમાત્મા સત છે. સી. પર્યાવરણ પ્રત્યે દ્રષ્ટિ. જો વૃક્ષ ઉદ્ભિજ્જ શ્રેણીમાં પરમાત્માનો જ અંશ હોય તો તેને કાપવો એ પરમાત્માના એક રૂપને નુકસાન પહોંચાડવા સમાન છે. આ ખંડ આપણને સર્વભૂત હિતે રતાહ, તમામ પ્રાણીઓના કલ્યાણમાં પ્રવૃત્ત રહેવુંનો સંદેશ આપે છે. 6. નિષ્કર્ષ. એકતામાં વિવિધતા. ત્રીજો ખંડ આપણને સમજાવે છે કે આ જગતની વિવિધતા, ડાયવર્સિટી એ ઉપરછલ્લી છે. અંદરથી બધું જ તે એકમાંથી બનેલું છે અને તે એક દ્વારા જ સંચાલિત છે. નામ અને રૂપો તો માત્ર વ્યવહાર માટે છે, વાસ્તવમાં તો બધું જ સત છે. સારાંશ કોષ્ટક, કી ઇન્સાઇટ્સ ઓફ સેક્શન 3. વિષય વિગતવાર સમજૂતી. જીવની ઉત્પત્તિ: અંડજ, ઈંડું; જીવજ, ગર્ભ; ઉદ્ભિજ્જ, જમીન. અનુપ્રવેશ: પરમાત્માએ જીવરૂપે તત્વોમાં પ્રવેશ કર્યો. નામરૂપ: પરમાત્માએ પદાર્થોને નામ અને આકાર આપ્યા. ત્રિવૃતકરણ: તેજ, જળ અને અન્નને એકબીજામાં ભેળવવાની પ્રક્રિયા. સંદેશ: દરેક જીવમાં પરમાત્મા બિરાજમાન છે.